જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં પુષ્ટિ માર્ગમાં સાધકતા ભાવ અને બાધકતા ભાવ વિશે જોઈશું. પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માંગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. શ્રી Mahaprabhuji કહે છે કે આપણા પુષ્ટિ માર્ગમાં સાધકતા ભાવ અને બાધકતા ભાવ તે તો મુખ્ય છે. જે જીવ પુષ્ટિને શરણે આવ્યો છે તેને બાધકતા ભાવ જ છે, તેનાથી દૂર રહેવું તે મુખ્ય છે. જે દૈવી જીવ છે તે તો એવા ભાવથી વર્તે જેમાં પહેલો અન્ય આશ્રય અને અણસમર્પિત અન્ન, તે તો બાધક ભાવ છે, જે પુષ્ટિ ભક્તિનું મુખ્ય બાધક છે. દૈવી જીવનું તે તો લક્ષણ છે જે ક્યારેય અન્ય આશ્રય અને અણસમરખું અન્ન ન ખાય. ત્યારે કોઈ વૈષ્ણવે કહ્યું કે જે રાજ લોક વ્યવહારે રહે તેની ગતિ શું થાય? ત્યારે આપશ્રીએ કહ્યું કે જો સેવા સ્મરણ કરે અને અણસમાપ્યો અન્ન ખાય તેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય, આસુરાવેશ મટે નહીં. જ્યાં સુધી આસુરાવેશ જીવમાં છે ત્યાં સુધી શ્રી ઠાકોરજી તેના હાથની સેવા સામગ્રી કંઈ ન છુવે અને અંગીકાર કરે નહીં. સતવાર શ્રી યમુના પાન કરે, પણ એકવાર લોક વ્યવહારનું પિંજરું સૂતકીનું અન્ન ખાય તો તે ફળ નષ્ટ થઈ જાય, તે બાધક ભાવ છે. સેવા સ્મરણ કરે અને અવૈષ્ણવના ઘરનું અન્ન ખાય, જલપાન કરે, તેનું ફળ નષ્ટ થઈ જાય. જે સૂતકીના હાથનું જલપાન કરે તેની આસુરી બુદ્ધિ થઈ જાય, તે દોષ મહાન છે. જે પુષ્ટિના સિદ્ધાંતમાં જે સાધક બાધક ભાવથી રહે તેને કોઈ દોષ લાગતો નથી. સાધકતા ભાવથી રહે તેને પિંજરું સૂતક કે સૂતક લાગે નહીં, તે તો સર્વ લોક વ્યવહારમાં છે. વૈષ્ણવના વ્યવહારે રહે તેને ન લાગે, તે સાધકતા ભાવ છે. ત્યારે વૈષ્ણવ કહે છે કે જે રાજ, સેવા સ્મરણ યમુના પાનનું તો ઘણું મહાત્મ્ય છે, તો તેનું ફળ નષ્ટ થઈ જાય અને પેલા જીવે લોક વ્યવહાર કર્યા હોય તો તેનો દોષ કેમ નિવૃત્ત થાય? ત્યારે શ્રીજીએ કહ્યું કે જ્યારે શરણ આવ્યો, નિવેદન કરીને રહ્યો, ત્યારે સર્વ દોષ નષ્ટ થયો. ફરી લોક વ્યવહારથી રહ્યો તે તો દોષ થયો. જેમ કોઈ અસ્પર્શ પદાર્થનો સ્પર્શ થવાથી છોવાઈ જાય અને સ્નાન કરે ત્યારે શુદ્ધ થાય છે, પણ ફરી સ્નાન કરીને તે અસ્પર્શ પદાર્થને સ્પર્શ કરે તો તેનો દોષ લાગ્યા વિના કેમ રહે? જો સૂર્યને તેની કિરણ બહુ જ પ્રકાશિત છે, કોઈ ધારણ કરી શકે નહીં, પણ જ્યારે વાદળથી આકાશ ઘેરાયેલું હોય ત્યારે સૂર્યની કિરણ જોવામાં આવે નહીં, કારણ કે વાદળનું આવરણ થયું ત્યારે જોવામાં આવે નહીં. એમ યમુના પાનનું ફળ તો ઘણું જ છે, પણ આવરણ આવ્યું તેથી ફલિત થાય નહીં. જે પુષ્ટિનું ફળ છે તે તો મળે નહીં. જો સૂતકનું અન્ન મહાદોષિત છે, જીવનું બગાડ કરવાવાળું છે, પણ કોઈની ચૂક પડી તો શું કરવું? ત્યારે પ્રાણનાથ કહેવા લાગ્યા કે જે તે દોષ મહાન છે, પણ કોઈ અનન્ય ભગવદીની જૂઠણની કણિકા મળે, કૃપા દ્રષ્ટિ કરીને આપે તો સર્વથા નષ્ટ થાય છે. જે છાક લીલા કરીને શ્રી ઠાકોરજીએ વ્રજભક્તનો દોષ નિવૃત્ત કર્યો, પરસ્પર પોતે જૂઠાણ લીધી બ્રહ્માજીને ભ્રમિત કર્યા, તે વ્રજભક્તોનો અનન્ય આશ્રય દોષ દૂર કરીને આપે રસાત્મક રસાદિ પ્રકારમાં અંગીકાર કર્યો. છાક લીલાનો એ પ્રકાર ઘણો મોટો છે, જે વન વિહાર કરીને નિર્દોષ ભાવને પ્રદાન કર્યો. જો આપણા માર્ગમાં ભગવદીનું કારણ મોટું છે, જે જીવને ભગવદીનું કારણ આવ્યું તેની દેહી વિદેહી જાણવી, તેને કર્મ બાધ કરી શકે નહીં. ભગવદીય સ્વરૂપ મહાન કરીને જાણવું, તેનાથી નિસ્તાર છે. તે આ માર્ગનું મુખ્ય હાર્દ છે, પણ આપણા માર્ગમાં સર્વ સાધકતા ભાવથી પ્રાપ્ત થાય છે. તો તે એક ભગવદીયના કારણ વિશેનો ભાવ આવ્યો તો સર્વ ભાવ આપમેળે જ સિદ્ધ થાય છે. તો આ સાથે જ આપણા આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા જ સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.